વડગામ તાલુકાના ગામોમાં ભાજપના પ્રવેશ પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે મહેમદપુર મગેરવાડા વરવાડિયા ગામમાં પોસ્ટરો ફરતા થયા છે પરસોત્તમ રૂપાલાએ કરેલી ટિપ્પણીને લઈને ભારે રોષ છે અભદ્ર ટિપ્પણીને લઈ વડગામ તાલુકામાં ઘેરા હાથ પડ્યા છે વડગામ બાવન આટા રાજપૂત સમાજમાં રોષ વ્યાપી ગયો છે પરસોત્તમ રૂપાલાએ કરેલી ટિપ્પણીને લઈને ક્ષત્રિય સમાજ હવે રોષે ભરાયો છે અગાઉના દિવસોમાં પરસોત્તમ રૂપાલા દ્વારા અને તે સમક્ષ મેમતપુર યુવા સંગઠનો બધા ભેગા થઈને આજે કહીએ છીએ જ્યાર સુધી રૂપાલા ટિકિટ પાછી રાજપૂત પરિવાર ક્ષત્રિય પરિવાર બધા અને અન્ય કોમના લોકો એકત્ર થઈ અને ગુજરાત રાજ્યની અંદર જે તુમાખી ભર્યું વર્તન વ્યક્તિગત રીતે ચલાવવામાં આવી રહેલું છે અને રૂપાલા એજીએ રાજપૂતો માટે જે એમને શબ્દો પ્રયોગ કર્યો છે એ શબ્દ પ્રયોગનો અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને આવું કોઈ પણ સંજોગે બોલનાર વ્યક્તિને ચલાવી ન લેવાય તેમ છતાં પણ આજની બેઠેલી સરકાર એ વિશે ધ્યાન નથી આપતી એનાથી સમગ્ર ક્ષેત્રીય સમાજ અતિ ભરાયેલ છે અને એનું દુષ્પરિણામ ના આવે એવી સરકારને પણ વિનંતી કરીએ છીએ કે એક વ્યક્તિ ખાતર સમગ્ર રાજ્યની જે શાંતિ દોડાય ના એવો પ્રયત્ન કરવાની શીખ એમને લેવી જોઈએ અને એમને સમજવું જોઈએ અમે લોકો કોઈ પણ સંજોગે ભાવન વાંટા રાજપૂત સમાજના તમામ ગામડાઓ એન કેન પ્રકારે જો આનો નિર્ણય લેવામાં નહીં આવે તો અમે કઈ પણ કરવા માટે શક્તિમાન થઈએ અને કરીશું અમારે કોઈ સમાજ સાથે કોઈ વ્યક્તિગત સમાજ સાથે અમને કોઈ ઈર્ષા નથી પટેલ સમાજ છે પટેલ સમાજ અમારી સાથે